નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, અફઘાનિસ્તાન પર પાકિસ્તાનની ફરી એર સ્ટ્રાઇક, નવ બાળકો સહિત દસના મોત થયા છે. જી હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, અફઘાનિસ્તાનના ખોસ્ત પ્રાંતના પાકિસ્તાની સેના દ્વારા કરાયેલી કાર્યવાહીના પરિણામે સરહદ પર તણાવ ફરી વધ્યો છે. તો અફઘાનિસ્તાન તાલિબાનના પ્રવક્તા જબીહુલ્લા મુજાહિદે માહિતી આપી હતી કે મોડી રાત્રે પાકિસ્તાની સેનાના હવાઈ હુમલામાં ઓછામાં ઓછા નવ બાળકો અને એક મહિલા સહિત કુલ દસ લોકોના મોત થયા છે. તો મૃતકોમાં પાંચ છોકરાઓ અને ચાર છોકરીઓનો સમાવેશ થાય છે. તો મુજાહિદના જણાવ્યા મુજબ આ હુમલો રાત્રે બાર વાગે ગેર બજવો જિલ્લામાં સ્થાનિક નિવાસી વિલાયત ખાનના ઘર પર કરવામાં આવ્યો હતો અને જેના કારણે તેમનું આખું ઘર ધ્વસ્ત થઈ ગયું હતું. આ તણાવનું મુખ્ય કારણ પાકિસ્તાની તે અપેક્ષા માનવામાં આવે છે કે જેમાં અફઘાનિસ્તાનમાં સક્રિય પાકિસ્તાન વિરોધી સંગઠનનો સામનો અને કડક કાર્યવાહીની માંગ કરી હતી. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વીડિયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.